આજે દાહોદ જિલ્લાની બસો સડસઠ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં પાંચ વાગ્યા સુધી છાસઠ પોઈન્ટ અઠ્યાસી ટકા જેટલું મતદાન નોંધાયું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી મતદારો ઉત્સાહભેર મતદાન કરવા પહોંચ્યા હતા. અગિયાર વાગ્યા સુધી મતદાન મથકો ઉપર લાંબી લાંબી કતારો જોવા મળી રહી હતી. ત્યારબાદ બપોરના સમયે ઓછી ભીડ સાથે મતદાન પ્રક્રિયા ચાલી હતી, પરંતુ બપોર બાદ મતદારોએ ફરીથી પોતાનો ઉત્સાહ બતાવી મતદાન કેન્દ્ર ઉપર પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ગામના વિકાસનું સુકાન સોંપવા માટે યોગ્ય ઉમેદવારને પોતાનો મત આપ્યો હતો. ઉમેદવારોએ વધારેમાં વધારે મતદારો મતદાન મથક સુધી પહોંચે અને મહત્તમ લોકો મતદાન કરે તે માટેના પ્રયાસો કર્યા હતા. ત્યારે આજે તમામ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ થઈ ગયું હતું. મતદાન પૂરું થતાં મતદાન મથકના કર્મચારીઓ મતપેટીઓ સીલ કરી દાહોદની Navjivan Arts and Commerce College ખાતે બનાવેલા સ્ટ્રોંગ રૂમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં સ્ટ્રોંગ રૂમમાં પેટીઓ જમા કરાવી રિસીવિંગ સેન્ટર ખાતે ચૂંટણીલક્ષી સાહિત્ય જમા કરાવ્યા હતા. રિસીવિંગ સેન્ટર ખાતે મામલતદાર સહિત રિસીવિંગ સેન્ટરની ફરજ ઉપરના કર્મચારીઓએ મતપેટીઓ રિસીવ કરી પેટીઓ સ્ટ્રોંગ રૂમમાં મૂકવાની કામગીરીમાં જોડાયા હતા. તમામ ઉમેદવારોનું ભાવિ આજે સ્ટ્રોંગ રૂમમાં સીલ થશે અને પચીસ જૂને મતપેટીઓ ખુલશે.
આજ રોજ જે ગ્રામ પંચાયત ચૂંટણી સામાન્ય અને પેટા ચૂંટણીની જે આજે બે હજાર પચીસમાં ચૂંટણી થઈ હતી તે શાંતિપૂર્ણ પતી ગયેલ છે અને તમામ મતદાન મથકોમાંથી જે સ્ટાફ ગયેલો હતો તે તમામ મથકોનો સ્ટાફ છે અત્યારે પોતાની સાથે પોતાની જે જરૂરી વસ્તુઓ અત્રેથી આપવામાં આવી હતી તે તમામ વસ્તુઓ લઈ અને મતપેટીને અત્યારે જમા કરાવવાનું કામ ચાલી રહ્યું છે. આથી જે ગ્રામ પંચાયત બે હજાર પચીસની સામાન્ય અને પેટા ચૂંટણી હતી તે ચૂંટણીઓ શાંતિપૂર્ણ પૂર્ણ થયેલી છે.